Rajula મારુતિ ધામ મંદિર ખાતે પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની જયંતિ ઉજવણી કરાઈ. Rajula મારુતિધામ મંદિર ખાતે પૂજ્ય સ્વામી વિવેકાનંદ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. Rajula પૂર્વ પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે મંદિર ખાતે ભારત માતા તથા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પો ફુલહારથી વંદના કરવામાં આવી હતી. મારુતિધામ મહંત ભાવેશ બાપુ ગોંડલિયા, ઉમેશભાઈ જાની તથા શહેરના ભક્તો સાથે જોડાયા હતા. ભગવાન રામેશ્વર મહાદેવ મંદિર, મારુતિ દાદા તથા બજરંગદાસ બાપાની પૂજા કરી પૂજ્ય સ્વામી વિવેકાનંદજીની વંદના કરવામાં આવી હતી. પૂર્વ પ્રમુખ ચિરાગ બી જોશી દ્વારા જણાવ્યું કે ભારત દેશના યુવાઓ પ્રેરણાદાયી એવા સ્વામી વિવેકાનંદજીના જીવનના મૂલ્યો ખૂબ જ મહત્વના છે. શિકાગો ખાતે વિશ્વ ધર્મ સભામાં સ્વામીને સ્વામીજીએ દુનિયાને ભારતની ઓળખ આપી હતી. વધુમાં જણાવાયું હતું કે મારુતિધામ મંદિર વર્ષોથી અન્ન ક્ષેત્ર ચાલે છે. મંદિરમાં પક્ષીઓને ચણ નખાય છે, જે પટાંગણમાં ભારત માતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમા છ વર્ષ પહેલા રાખવામાં આવેલી છે.